ઇકબાલગઢની સ્વસ્તિક હાઈસ્કૂલમાં ધોરણ દસ અને બારની પરીક્ષાનો આજથી શુભારંભ. આજથી ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાનો આજથી શુભારંભ. પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. તેવામાં અમીરગઢ તાલુકાની ઇકબાલગઢ ગામની સ્વસ્તિક હાઈસ્કૂલમાં પરીક્ષાના શ્રી ગણેશ કરવામાં આવ્યા. અમુક વિદ્યાર્થીઓના મોઢા ઉપર ખુશી જોવા મળી હતી, તો અમુક વિદ્યાર્થીઓ ભવિષ્યને લઈને ચિંતિત જોવા મળી રહ્યા છે. પોતાનું ભવિષ્ય સુધરે તે માટે વિદ્યાર્થીઓ પોતાની બનતી બધી તૈયારીઓ સાથે શાળામાં પરીક્ષા આપવા માટે આવી પહોંચ્યા હતા અને અમુક વિદ્યાર્થીઓ સાથે તેમના વાલી પણ તેમને આશીર્વાદ આપવા માટે આવી પહોંચ્યા. તેમનું બાળક શાંતિથી પરીક્ષા આપે ને ઊંચા માર્ક્સ લાવે, પાસ થાય તેવા આશીર્વાદ આપ્યા હતા. અને શાળામાં શિક્ષકોએ પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરીને, મોઢું મીઠું કરાવીને શાળામાં પ્રવેશ આપ્યો હતો. ઇકબાલગઢની સ્વસ્તિક શાળામાં ચારસો સિત્યાસી જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે આવી પહોંચ્યા હતા અને તેમાં સાત જેટલા બાળકો દિવ્યાંગ હતા. સાથે સાથે અમીરગઢ પોલીસ દ્વારા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો.
આજ રોજ તારીખ અગિયાર માર્ચ બે હજાર ચોવીસ ને સોમવારના રોજ ધોરણ દસની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયેલ છે. સ્વસ્તિક સ્કૂલ ઇકબાલગઢ ની અંદર આજે એમ કે ચારસો સત્યાસી બાળકો પરીક્ષા આપવા જઈ રહ્યા છે, જેમાંથી સાત બાળકો દિવ્યાંગ છે અને બીજા ચારસો એસી બાળકોની આજ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા લેવા જવાઈ રહી છે. શાળાના સંચાલકો અને ટ્રસ્ટ પરિવાર વતી એમ કે બાળકોનું અભિવાદન કરી અને પરીક્ષા શરૂ કરવામાં આવેલ છે. મારું નામ મહેશ ગામોત, આદિવાસી વિદ્યાલય, ઇકબાલગઢ.